ગુજરાતીઓ માટે નવા વર્ષના પ્રારંભનો ધમાકેદાર તહેવાર એટલે ઉત્તરાયણ,ઉત્તરાયણનું ધાર્મિક મહત્વ પણ ઘણું છે, પરંતુ અહીં વાત કરીએ પતંગ અને માંજાની મસ્તીની. ઉત્તરાયણ પર્વ ગુજરાતમાં ખૂબ જ પ્રચલિત છે. વહેલી સવારથી જ પતંગ રસિયાઓ મકાનના ધાબે ચડી જાય છે અને આખો દિવસ પતંગની મોજ સાથે પતંગ કાપવાની બૂમો અને ડીજે સાઉન્ડથી ફિલ્મી ગીતોથી ગગન ગજવી મૂકે છે, અગાસીમાં જ ઊંધિયું જલેબી અને તલ સાંકળીની જ્યાફત ઉઠાવતા પતંગ રસિયાઓ ઉત્તરાયણ પર્વ માણવા દેશ વિદેશથી ગુજરાતમાં ઉમટી પડે છે. ચાઈનીઝ તુક્કલ તેમજ ચાઈનીઝ દોરીના ખરીદ વેચાણ ઉપર પ્રતિબંધ હોવા છતાં ઉમરેઠમાં ઉત્તરાયણના બંને દિવસો દરમિયાન આ બંને ચીજોનો વ્યાપક ઉપયોગ થતો જોવા મળ્યો. ચાઈનીઝ તુક્કલથી લોકોની સંપત્તિ બળવાના બનાવો બન્યા છે, તો ચાઈનીઝ દોરીથી માસૂમ લોકોના જીવ ગયાની ઘટનાઓ સામે આવી છે. તેમ છતાં આ બંને વસ્તુઓ મોટા પ્રમાણમાં જોવા મળી. તેથી એમ મનાય કે લોકોની સુરક્ષા માટે કાયદો બનાવાય છે ત્યારે વેપારીઓની સાથે લોકો પણ આવી પ્રતિબંધિત ચીજોની ખરીદી કરી કાયદો તોડવાની વિકૃત મજા માણે છે. ઉત્તરાયણ પર્વની સાંજ હવે દિવાળીનો માહોલ બનાવી દે છે. લોકોએ અગાશીઓમાં જ દારૂખાનું ફોડી આનંદ માણવાનો ટ્રેન્ડ શરૂ કર્યો છે.